નમસ્કાર મિત્રો, ખેતીની તમામ બાબતો માટે તમારી વિશ્વસનીય ચેનલ ખેડૂત સમાચારમાં હું ફરીથી સ્વાગત કરું છું. આજે અમારી પાસે તમારા માટે એક આકર્ષક અને માહિતીપ્રદ વિડીયો છે. અમે ગુજરાતમાં બે હજાર ચોવીસ પચીસ માટે કપાસના ભાવનું અનુમાન અંગે ચર્ચા કરવાના છીએ. તો ચાલો તરત જ વિડીયો ચાલુ કરીએ. પહેલાં ચાલો ગુજરાતમાં આગામી સિઝન માટે કપાસના વાવેતર અને ઉત્પાદન વિશે વાત કરીએ. બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે ગુજરાતમાં કપાસની ખેતી હેઠળ આશરે ત્રેવીસ લાખ હેક્ટર જમીન હોવાનું અનુમાન છે. કપાસનું કુલ ઉત્પાદન અંદાજે એકસો પાંચ લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જેની સરેરાશ ઉત્પાદન પ્રતિ હેક્ટર છસો દસ કિલોનો છે. અમારા ખેડૂતો માટે આ સારા સમાચાર છે. હવે ચાલો હવામાનની સ્થિતિની ચર્ચા કરીએ. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત જેવા મોટા કપાસ પકાવતા પ્રદેશોમાં પૂરતા પ્રમાણમાં વરસાદ સાથે ચોમાસાની મોસમ અનુકૂળ રહી છે. પચીસથી પાંત્રીસ સેલ્સિયસ સુધીનું શ્રેષ્ઠ તાપમાન નોંધવામાં આવ્યું છે, જે કપાસના વિકાસ માટે અનુકૂળ છે. આનાથી એકંદરે ઉપજમાં વધારો થવાની અપેક્ષા છે. માંગ અને વપરાશ તરફ આગળ વધીએ તો બે હજાર ચોવીસ પચીસની સિઝનમાં આશરે ત્રણસો વીસ લાખ ગાંસડીની અંદાજિત માંગ સાથે સ્થાનિક કાપડ ઉદ્યોગ કપાસનો મુખ્ય ઉપભોક્તા છે. એમએસએમઈ સેક્ટરમાં આશરે સો લાખ ગાંસડીનો વપરાશ થવાની ધારણા છે, જ્યારે નોન એમએસએમઈ સેક્ટર લગભગ બસો વીસ લાખ ગાંસડીનો વપરાશ કરશે. નિકાસના મોરચે ગુજરાત બે હજાર ચોવીસ પચીસની સિઝનમાં આશરે ત્રીસ લાખ ગાંસડી કપાસની નિકાસ કરે તેવી અપેક્ષા છે. મુખ્ય નિકાસ સ્થળોમાં બાંગ્લાદેશ, ચીન અને વિયેતનામનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય વેપાર નીતિઓ અને ચલણની વધઘટથી પ્રભાવિત કિંમતો સાથે વૈશ્વિક કપાસ માંગ સ્થિર રહેવાનું અનુમાન છે. મેડિકલ ટેક્સટાઇલ અને ટેકનિકલ ટેક્સટાઇલ જેવા બિનપરંપરાગત ક્ષેત્રોમાં પણ કપાસના ઉત્પાદન તરફ વલણ વધ્યું છે, જેનાથી માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. હવે ચાલો કિંમતની આગાહી વિશે વાત કરીએ. તાજેતરના ડેટા મુજબ ગુજરાતમાં કપાસનો સરેરાશ ભાવ ક્વિન્ટલ દીઠ છ હજાર પાંચસોની આસપાસ છે. સાનુકૂળ હવામાન પરિસ્થિતિઓ, સ્થિર માંગ અને મજબૂત નિકાસ બજારોને જોતા કપાસના ભાવમાં સહેજ ઉપરના વલણ સાથે સ્થિર રહેવાની ધારણા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે ગુજરાતમાં કપાસના ભાવ ક્વિન્ટલ દીઠ છ હજાર આઠસોથી સાત હજાર બસોની વચ્ચે રહેવાની આગાહી કરવામાં આવી છે. મતલબ કે એક મણના તેરસો ચાલીસથી ચૌદસો સાઠ સુધીનું અનુમાન કરવામાં આવ્યું છે, જે બજારની ગતિશીલતા અને આંતરરાષ્ટ્રીય વેપાર નીતિઓ અને ચલણ વિનિમય દર જેવા બાહ્ય પરિબળોના આધારે છે. જોકે ખેડૂતોને ઊંચા ખેતીના ખર્ચા, મજૂરોની અછત અને બજારની કિંમતમાં અસ્થિરતા જેવા પડકારોનો સામનો કરવો પડે છે. વધુમાં, વાતાવરણમાં પરિવર્તન સતત ઉત્પાદન માટે જોખમ ઊભું કરે છે, પરંતુ વૃદ્ધિ માટે પણ નોંધપાત્ર તકો છે. અદ્યતન ખેતી તકનીકો અપનાવવા, સરકારી સહાય યોજનાઓ અને ટકાઉ ખેતી પદ્ધતિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી આ પડકારોને દૂર કરવામાં મદદ મળી શકે છે. ગુજરાત સરકારે કપાસના ખેડૂતોને સહાય કરવા માટે વિવિધ યોજનાઓ રજૂ કરી છે, જેમાં બિયારણ, ખાતર અને સિંચાઈ સુવિધાઓ પર સબસિડીનો સમાવેશ થાય છે.
ઉત્પાદકતા અને નફાકારકતા વધારવા માટે ખેડૂતોને શ્રેષ્ઠ રીતો અને ટકાઉ ખેતી તકનીકો વિશે શિક્ષિત કરવા માટે તાલીમ કાર્યક્રમો પણ અમલમાં મૂકવામાં આવ્યા છે. અંતમાં, બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે ગુજરાતમાં કપાસનું બજાર સ્થિર ઉત્પાદન, અનુકૂળ હવામાન પરિસ્થિતિઓ અને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાંથી મજબૂત માંગ સાથે આશાસ્પદ છે. કપાસ ઉદ્યોગમાં ખેડૂતો અને હિસ્સેદારો માટે સકારાત્મક દ્રષ્ટિકોણ પૂરો પાડતા સહેજ ઉપરના વલણ સાથે ભાવ સ્થિર રહેવાની અપેક્ષા છે. આજના વીડિયો માટે આટલું જ છે. તો તમને આ માહિતી મદદરૂપ લાગી હોય તો કૃપા કરીને ખેડૂત સમાચારને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ખેતી વિશે વધુ અપડેટ અને ટીપ મેળવવા માટે જોડાયેલા રહો. જય જવાન, જય કિસાન.